જય દીપોમાં, જય માતાજી. મારા વાલા ચાહકો મિત્રો, હમણાં જે મારો વિડીયો વાયરલ થયો છે 2 દિવસથી કે ભાઈ ન્યાય સમાજ વાણંદ સમાજને ભુવાજીએ ઘાયજા કીધા, તો ના, એ વાત ખોટી છે. એ વાત એટલા માટે ખોટી છે કે તમારા સમાજનો માણસ જે આપણે મારે નામ નથી દેવું, પણ એ ભુવાજી જ હતો અને એ માણસ સભામાં જાહેર જગ્યાએ ધૂણીને આવું બોલતો હતો. એને હું એ માણસને શિખામણ આપતો હતો, ભાઈ આ રીતે વર્તન કરીને કોઈના, તમારો સમાજ હોય કે બહારનો સમાજ હોય, કોઈના વિશે આવું બોલાય નહીં. અને એ બદલ કદાચ કોઈને વિડીયો વાયરલ કર્યો હોય અને કોઈને મારા માટે ઈર્ષામાં કર્યું, એને બી મારા આશીર્વાદ. કોઈ ખરાબ ભાવનાથી કર્યું તો બી માતાજીને સદબુદ્ધિ આપે. અને કદાચ એ છતાંય તમને ખોટું લાગ્યું હોય તો બદલ હું માફી માગું છું. અને હા, અહીંયા દરેક સમાજ માફી એટલા માટે માગું છું કે દરેક સમાજ મારા મંદિરે દીપમય આવે છે, એમને મારા માટે લાગણી છે, ભાવ છે. તમે મારા છો, હું તમારો છું. તમે દીપોમાં તરીકે, ભગવાન તરીકે મને માનો છો, માતાજી તરીકે મને ખૂબ માનો છો, એ બદલ કોઈનું દિલ દુભાણ્યું હોય તો માફ કરજો. એવું કશું કંઈ છે નહીં, તમારે કંઈ મશ્કરી નથી કરી, તમારે કંઈ મજાક નથી કરી, પણ આ તો એક છોકરા મતમાં કોઈક છોકરાએ ઉતારીને મૂકી દીધું હોય અને હું તમારા વિશે માણસ એવું બોલ્યો એને ઝઘડો કરતા એક મજાકમાં આવું મેં કીધું, બાકી એવું કંઈ છે નહીં. જય દીપોમાં, તમારી લાગણી, તમારો પ્રેમ ભાવ સદા આવો નવો રાખજો. જય દીપોરામ, જય માતાજી.